સુરતના હજીરા ચેકપોસ્ટ પર એલ એન્ડ ટી કંપનીના ગેટ નજીક ઉભેલા ડમ્પરમાં પાછળથી ટ્રક ભટકાતા સર્જાયેલા અકસ્માતમાં ટ્રકનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો. ડ્રાઈવરને ફાયરની ટીમે ટ્રકના પતરા કાપી રેસ્ક્યુ કર્યો હતો અને સારવાર માટે હોસ્પિટલ રવાના કર્યો હતો. રસ્તા વચ્ચે ડમ્પર ઊભું રાખનાર સામે પોલીસે ગુનો નોંધ્યો છે.
સુરતના હજીરા પોલીસ સ્ટેશન નજીક રહેતો અઠ્યાવીસ વર્ષીય જસવંત ગણપત શાહ ટ્રક ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. મંગળવારે મળસ્કે જસવંત હજીરા વિસ્તારમાં કોલસો ખાલી કરી પરત જતો હતો, ત્યારે હજીરા ચેકપોસ્ટ નજીક રોડ પર ઉભેલા ડમ્પરમાં પાછળથી તેની ટ્રક ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટ્રકનો ડ્રાઈવર જસવંત કેબિનનો ભાગ દબાઈ જતા ફસાઈ ગયો હતો. લોકોએ તેને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળ ન થતા રિલાયન્સના ફાયર ફાઇટરોની મદદ લીધી હતી, પરંતુ અડધો કલાકની જહેમત બાદ તેઓ પણ સફળ નહીં થતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર ઓફિસર ધર્મેશ પટેલ અને તેમની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્પેડરની મદદથી સ્ટીયરિંગ અને કેબિન વચ્ચે જગ્યા કરી તેમજ ટ્રકના પતરા કાપી પચીસ મિનિટની જહેમત બાદ જશવંતને રેસ્ક્યુ કરી બહાર કાઢી લીધો હતો અને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી તેને સારવાર અર્થે હોસ્પિટલ રવાના કરી દીધો હતો. હાલ ડ્રાઈવરને દાખલ કરવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.